શ્રીજીના આગમનને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે કપડવંજમાં બાપા ઓફ કાછિયાવાડ ગણપતિ બાપાનું આગમન થયું. સોમનાથનગર સોસાયટીથી શોભાયાત્રા નીકળી આઝાદ ચોક આવી. બાપાના આગમનને વધાવવા આતિશબાજી, લાઇટ ઇફેક્ટ્સ કરી શ્રીજીના ભવ્ય આગમનની ઝાંખી કરી. શહેરના વિવિધ વિસ્તારોમાંથી લોકો દર્શનાર્થે વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા. કાછિયાવાડ ગણેશ યુવક મંડળ દ્વારા આયોજિત આ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે.
કેતુલભાઈ. તા પટેલ ગણેશ યુવક મંડળ, એમના 40 સભ્યો અને બધા ગણેશ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે આજથી 2 મહિના પહેલાંથી બી અમારું જે પ્રોગ્રામ નક્કી થાય છે ત્યારથી લઈને અત્યાર સુધી કોઈ પણ છોકરાઓને અમે કોઈ કામ કહીએ, કોઈ દિવસ એમના શબ્દ ના નથી હોતા. એના લીધે જ અમે આટલું સફળ આયોજન કરી શક્યા છે. અને કપડવંજની ધર્મપ્રેમી જનતા જે દર વખત દર વર્ષની જેમ ઉત્સાહભેર અમારો ઉત્સાહ વધારે છે અને પૂરેપૂરું અમારું કાછા પટેલ સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તન મન ધનથી પૂરેપૂરો અમને સપોર્ટ કરે છે. બોલ ગણપતિ બાપ્પા!
કપડવંજથી હરીશ જોશી સાથે જોતા રહો Satyavichar News.